તમને ભાન નથી હોતું તમારી જવાબદારી નથી હોતી અરે કમ નહીં વાત કરવાની કમ નહી કરવાની કમ નહી વાત કરવાની લોકોનો નો જીવ ગયો છે તમારો કોઈ દીકરો મરી ગયો છે તમને શું ખબર પડે તમારે અહીં ઉભું જ ના રહેવાનું હોય બે ત્રણ વર્ષ પહેલા તમને અહીં આગળ હતું આવું ખાલી આગળ હોશિયારી મારવા નહીં આવવાનું તમે અધિકારીઓ બધા ભ્રષ્ટ અધિકારીઓ પાસે આજે આ બધી ઘટના બનાવે છે મારા ગધા તો પૈસા લેવાના મદદ તો કરી આ બધી મારી વાત ખબર આ મદદ કોઈ કામ નથી આ બધું જલાસો છે જલાસો ખાલી આતો લોકો મરી જાય પછી જલાસો કરા છે આ લોકો